ભાઈ, મહાનગરપાલિકા
પોતાની ભૂલ કબૂલી
આટલા બધા ડિપાર્ટમેન્ટ જવાબદાર થયેલા છે.
એના માટે આપણે પછી
સરકારે આદેશ આપ્યો છે, રાજ્ય સરકારે આદેશ આપ્યો છે રૂપાલા સાહેબ કે તટસ્થ કાર્યવાહી થશે.
રાજકોટના લોકો નથી મર્યા, આજુબાજુના લોકો પણ મર્યા છે એમાં. તો માત્ર રાજકોટ લોકસભામાં જ ઉજવણી બંધ ન હોવી જોઈએ, આજુબાજુમાં પણ હોવી જોઈએ. ધ્રોલના માણસો પણ મર્યા છે, ગોંડલના મર્યા છે, પોરબંદર સીટ આવે છે, ગીર સોમનાથના લોકો મર્યા છે.
કીધું કે બીજે ઉજવણી કરશું.
તો અમે એ જ કહીએ છીએ, તો તમે ડાયરેક્ટ બીજી વાત કરો ને, પદાધિકારીઓ વાળો જવાબ આપો તમે.
રામભાઈ, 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 સામાન્ય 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 પ્રશ્ન છે મારો.
તમે બે વાત કરો, પદાધિકારી શ્રદ્ધાંજલિની વાત કરો છો.
ભાજપના કેટલા વ્યક્તિઓ આમાં સામેલ હતા એવું કંઈ તપાસ કરાઈ છે? કારણ કે અધિકારીઓ પર પ્રેશર પોલિટિકલ પણ હતું એવું સૂત્રો કહી રહ્યા છે. આ બાબતે તમારું શું માનવું?
એમાં મારું કંઈ કહેવાનું નથી.
આ રાજકોટ મહાનગરપાલિકા અંતર્ગત આ જે વિસ્તાર છે તે આવતો હતો. મેયર મેડમને આટલા મીડિયા કર્મીઓ છે પ્રથમ વખત જોઈ રહ્યા છે, આ ગંભીર બાબત નથી?
છાપામાં પદાધિકારીઓ સ્ટેટમેન્ટ આપે છે, અધિકારીઓનો વાંક નથી.
આટલા બધા ડિપાર્ટમેન્ટ આટલા બધા
આ તમે બચાવતા નથી તો તમે શું કરો છો?
ભાઈ, સાંભળો તમે.
ડિપાર્ટમેન્ટ જવાબદાર થઈ રહ્યા છે, ફાયર વિભાગ, ટીપી વિભાગ, સરકારે કાર્યવાહી
મારી વાત સાંભળો, જાડેજા. જ્યારે અમને ખબર પડી ત્યારથી સાત વાગ્યાથી બધા કાર્યકર્તા આગેવાનો ત્યાં હાજર હતા. સવારે પાંચ વાગ્યા સુધી અમારા હોમ મિનિસ્ટર આવ્યા ત્યારે પણ અમે હાજર હતા. પછી એને સૂચના મળી કે પાંચ વાગે આપણે છૂટા પડીએ અને છ વાગ્યાથી પાછા મળવાના છે. સતત સવારે છ વાગે નાહી ધોઈ બધા તૈયાર થઈને આવી ગયા હતા અને એ જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી અમે હાજર રહ્યા.
ભાઈ, સડકથી લાશો પાસે તમે શું કરતા હતા એમાં જાણવામાં અમને જરાય રસ નથી. લાશો શું કામ સળગી એ જાણવામાં અમને રસ.
તમે અલગ મારી વાત સાંભળો ભાઈ.
એમાં જવાબદાર છે, તો એમાં થોડુંક એક પદાધિકારી તરીકે તમારે નિવેદન તો આપવું જોઈએ.
કરી લ્યો રામભાઈ, તમારે વાત કરી લ્યો. ભાઈ.
હા, કરો રામભાઈ, રામભાઈ.
એવી વાત છે કે જે લોકોના મૃત્યુ થયા છે, જે લોકોના મૃત્યુ થયા છે એ બધા જ લોકોની અગ્નિદાહ દેવાઈ જાય પછી આપણા હિન્દુ સમાજમાં રીત રિવાજ મુજબ એને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગોઠવવાના છે. છવ્વીસ ડેડ બોડી સોંપાઈ ગયા છે, એક ડેડ બોડી છે એ આવી ગયું છે, પણ એના સગાવાલા સવારે લેવાના છે. કાલે સવારે લેવાઈ જાય, અગ્નિદાહ થવાય થઈ જાય પછી સમગ્ર ભારતીય જનતા પાર્ટી રાજકોટ એકમ અને અન્ય સામાજિક સંસ્થા એ દિવંગત આત્માના અ, કલ્યાણ અર્થે એક શ્રદ્ધાંજલિ સભા.
આમંત્રણ આપ્યું, આપ પધાર્યા, આપ સૌનો આભાર. એ ખૂબ મહત્ત્વની, ખૂબ અગત્યની રાજકોટમાં
ચાલુ બંધ. રાજકોટ શહેરમાં જે રીતના મમતા બેનર્જીનો વિરોધ કરવા માટે સંગઠન ભેગું થઈ શકતું હોય, પાંચ દિવસ ઘટનાના થઈ ગયા, ભાજપ દ્વારા એક શ્રદ્ધાંજલિનો કે એવો કોઈ કાર્યક્રમ પણ નથી કરવામાં આવ્યો.
અત્યારે આના સિવાયની કોઈ વાત કરવા માટે આપણે ભેગા નથી થયા. માફ.
એ સરકાર નક્કી કરશે.
અને તપાસ.